હું પોળીને બજાર હાકડી એવી પાકિસ્તાનની હાલત છે.
હમ
અને અમે ધારીએ તો ચપટીમાં મચ્છરને મસળી નાખીએ એમ પાકિસ્તાનને મસળી શકીએ એમ છીએ.
જી
આ તુર્કી જે અત્યારે સિકોટા નાખી રહ્યું છે એ તો ગદ્દારીની ચરમસીમા છે.
હમ
ત્યાં જ્યારે મુસીબત ભૂકંપથી માંડીને અનેક જગ્યાએ વિપદા આવી હતી, ભારતે તુર્કીને પણ મદદ કરવામાં કોઈ પાછી પાની કરી નહોતી.
હમ
આ નિર્ણાયક યુદ્ધ છે, લખી રાખો.
જી
ઓગણીસ જેમ આપણે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારે એણે કાશ્મીર ઉપર હુમલો કર્યો અને બોણી કરી હતી પાકિસ્તાને, પછી સિક્સટી ફાઈવમાં, પછી સેવન્ટી વનમાં, પછી કારગિલમાં અને છેલ્લે આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી.
હમ હમ યસ
સરકાર, ગુજરાત સરકારે તમામ સરકારી કર્મચારીઓની રજા કેન્સલ કરી છે.
જી જી
તોપના નાળચામાંથી અશાંતિ ક્યારેય પ્રગટે નહીં, કબૂતર બેસે નહીં, કબૂતર લીલી ડાળ ઉપર બેસે જ્યાં એને છાંયડો મળે.
હમ
પાકિસ્તાન ટુકડે ટુકડા થઈ જાય, જેથી કરીને ભવિષ્યમાં આપણી સામે ક્યારેય આવી ઘુરકિયા કરવાની જરૂરત ન કરે. હાલો હાલો.
સૈનિકો લાલ રક્તથી ભૂમિનો સેથો પૂરશે, આ માતની કુખે ફરી સપૂત એવા ઉઠશે. આ ભોમકા ને ભોમકાની લાજ જેના હાથમાં છે એનો જ હક અહીં ને એ જ ખોળો ખૂંદશે. હાલ જોઈએ તો જે ભારત છે તેને અત્યારે આપણે જોઈએ જે નાપાક પાકિસ્તાન છે, નાપાક કાયરો છે, તેમને જે રીતે બાવીસ એપ્રિલે ભારતના નિર્દોષ નાગરિકો નાગરિકો પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ ભારતે જે જવાબી કાર્યવાહી કરી અને કહી શકાય કે ઓપરેશન સિંદૂર હેઠળ તેના આતંકવાદી અડ્ડાઓ છે તેના પર પ્રહાર કર્યો અને ત્યારબાદ પાકિસ્તાન છે સતત લાજવાને બદલે ગાજી રહ્યું છે. ગત રાત્રિએ પણ જે તેની નાપાક હરકત છે, કાયર કાયર હરકત છે તે સતત ચાલુ રાખી હતી. અનેક શહેરો છે, અનેક જગ્યાએ છે તેને ડ્રોન અને મિસાઇલ વડે હુમલા કરવાના ચાલુ રાખ્યા હતા. અને સાથે જ ક્યાંક ને ક્યાંક જોઈએ તો ગઈકાલે છે તે એને એને પણ ઓપરેશન ચાલુ કર્યું છે, જેને બુનિયલ ઉલ મરસૂસ નામ આપ્યું છે. અને સાથે તો જોઈએ તો શનિવારે જે હુમલા જે શુક્ર કહી શકાય કે શુક્રવારની રાત્રે જે હુમલા થયા છે એમાં ભારતે પણ સામે જવાબી કાર્યવાહી કરી છે અને ભારતે પાકિસ્તાનના દરેક વારને છે તે પણ નષ્ટ કર્યો છે. અને જે કહી શકાય કે ગઈકાલે આઈએમએફ છે, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ, તેને પણ પાકિસ્તાન ઓગણીસ હજાર કરોડનું ફંડ આપવાનું છે તે કહ્યું છે અને તેને લઈને હાલ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, જે રીતે આપણે જોઈએ પાકિસ્તાન સતત હુમલાઓ કરી રહ્યું છે, ભારત જવાબ આપી રહ્યું છે અને ભારતે હજુ પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય એ શાંતિ છે તે જાળવી રાખી છે. અને સર, અત્યારે જોઈએ તો આઈએમએફ એ પણ પાકિસ્તાનને જે લોન આપવાની જાહેરાત કરી છે અને અત્યારે જે આપણે જોઈએ પ્રેસ બ્રીફિંગ કરવામાં આવ્યું તેમાં પણ કહેવામાં આવ્યું કે પાકિસ્તાનના જે નાપાક ઈરાદાઓ છે તે દેખાઈ રહ્યા છે અને ભારત સતત જવાબ આપી રહ્યું છે અને નાપાક ઈરાદા છે તેના નાસ્તા નાબૂદ કરવામાં આવે છે. સર, કઈ રીતે જુઓ છો?
જુઓ, પાકિસ્તાન જે ઉછળ કૂદ કરી રહ્યું છે એ પરાવલંબી છે, એટલે
જી હમ હમ
ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ જેની સામે સકોરું લઈને ઘણા મહિનાઓથી ઊભું હતું, એની કોઈ આબરૂ નહોતી, એની કોઈ શાખ નહોતી, એ પાછું આપી શકે એવી સંભાવના નહોતી.
જી યસ જી જી હમ જી
પરંતુ એને ગઈકાલે શું વન બિલિયન ડોલર એટલી લોન આપવાની જે વાત કરી છે, એટલે હવે હું પોળીને બજાર હાકડી એવી પાકિસ્તાનની હાલત છે.
યસ જી જી હમ
નહીતર ગઈકાલ સુધી પાકિસ્તાનની લોકસભામાં સંસદ સભ્યએ ત્યાંના વડાપ્રધાનને શિયાળ જેવા લુચ્ચા અને બુઝદિલ એવું પણ કીધું હતું.
યસ જી હમ
એણે એમ કીધું કે આ વડાપ્રધાનમાં એટલી નૈતિક તાકાત પણ નથી કે નરેન્દ્ર મોદીનું નામ પણ લઈ શકે.
હમ જી
એટલે કે ત્યાંનું સૈન્ય અને સરકાર બંનેની આબરૂ ધૂળધાણી થવાની તૈયારીમાં હતી.
હમ
એ સમયે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડે એને જે લોન આપવાની વાત શું કરી, પાકિસ્તાનના જીવમાં જીવ આવી ગયો.
જી હમ જી
હવે એણે હિમાકતો શરૂ કરી. ત્યાંના રક્ષામંત્રી ખ્વાજા એણે પણ કીધું અને વડાપ્રધાને પણ કીધું, આ વાક્ય પાકિસ્તાન માટે આત્મઘાતી સાબિત થશે.
હમ હમ યસ
આપણે કૃપાલસિંહ, હું ને તમે યુદ્ધ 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 એમ બોલીએ છીએ, એ આપણી ભાષા છે, સિવિલિયન્સની ભાષા છે, ડિપ્લોમેટિક નહીં, લશ્કરી નહીં.
જી જી
લશ્કર જ્યારે યુદ્ધ ઘોષિત કરે, અત્યારે જે ચાલે છે એ સીમિત કક્ષાનું છે.
યસ જી જી જી
જેમ કે આપણે એર સ્ટ્રાઇક કરી તે સીમિત કક્ષામાં આવે છે, પૂર્ણ કક્ષાનું યુદ્ધ કોઈએ જાહેર નથી કર્યું.
રાઈટ રાઈટ
એના કેટલાક નોર્મ્સ હોય છે, એની કેટલીક વ્યવસ્થા હોય છે, જેમાં ભૂમિદળ ભૂમિદળ થલ સેના થલ સેના સેના જેમાં કામ લાગે અથવા તો જે તે પ્રદેશમાં લાંઘી, પોતાની સીમા લાંઘી અને અન્ય પ્રદેશમાં જાય ત્યારે પૂર્ણ કક્ષાનું યુદ્ધ ઘોષિત થાય પછી જ આવી ઘટનાઓ બને.
હમ જી હમ જી હમ જી
અત્યારે શું કરે છે પાકિસ્તાન, એની પાસે જેમ વન બિલિયન ડોલર જે છે એની લોન આવી, એવી રીતે તુર્કી નામનો જે દેશ છે, તુર્કી એ કટ્ટર મુસ્લિમ કન્ટ્રીઝ છે.
હમ યસ જી જી હમ
આમ બંધારણીય રીતે સેક્યુલર છે, પણ હકીકતે એ જેહાદી કરતા પણ વધુ એવો એ મુસ્લિમ બાહુલ્ય દેશ છે તુર્કી.
જી જી
અત્યારે એ પોતાની જાતને સેક્યુલર ગણાવે છે, પણ છે નહીં, છે કાયદેસરનો જેહાદી જેવો કટ્ટર ઇસ્લામિક દેશ છે.
જી
એને શું તમારી જાણ ખાતર એને જે થઈ રહ્યું છે, ગલગલિયા થઈ રહ્યા છે, એ શું છે કે મુસ્લિમ કન્ટ્રીઝ જેટલા છપ્પન જેટલા રાષ્ટ્રો છે એમાં એનો ભા એને થઈ જવું છે, મુસ્લિમ દેશોનો ભા સૌથી મોટો હું એમ.
જી હમ યસ હમ જી હમ
અત્યારે એ છોગું જે છે એ કે અત્યાર સુધી તો પાકિસ્તાન ઉપર હતું, કારણ કે પાકિસ્તાનને અમેરિકાથી માંડીને વિશ્વના અનેક દેશો પાછલા બારણેથી મદદ કરતા હતા.
હમ યસ.
જેને આપણે અફઘાનિસ્તાનના તાલિબાનો કહીએ છીએ, એ ઓરિજિનલ પેદાશ છે પાકિસ્તાનની.
હમ
અમેરિકાએ પૈસા આપી અને જે રશિયા અફઘાનિસ્તાન સહિતના વિસ્તારોમાં રશિયાનું પ્રભુત્વ હતું એને તોડી પાડવા માટે થઈને અમેરિકાએ પાકિસ્તાનને પૈસા આપ્યા કે તમે ત્રાસવાદી પેદા કરો, ત્રાસવાદી પેદા કરીને તમે રશિયામાં, રશિયા જેનું અત્યારે ત્યાં જમાવટ કરીને એમ કે બેઠું તો અફઘાનિસ્તાનમાં, એમાંથી કાઢો.
હમ હમ
હવે આ મૂળ મેં તમને કીધું યુરોપિયન કન્ટ્રીઝ જેને કહેવાય એ અને અમેરિકા જેવા જેના દોહલા ચરિત્ર છે, આ લોકો સુટેડ બુટેડ છે, પરંતુ એ આતંકવાદીથી જરાય કમ નથી.
હમ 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 જી. Yes yes.
આ લોકોનું ઉત્પાદન, આપણે જેમ ખેતી પ્રધાન દેશ છે એમ અમેરિકા સહિતના રાષ્ટ્રો છે એ શસ્ત્ર પ્રધાન દેશ છે.
હમ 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 હમ
એની પાસે શાંતિની અપેક્ષા રાખી શકાય નહીં.
જી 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 જી.
તોપના નાળચામાંથી અશાંતિ ક્યારેય પ્રગટે નહીં, કબૂતર બેસે નહીં. કબૂતર લીલી ડાળ ઉપર બેસે જ્યાં એને છાંયડો મળે.
હમ
તો અમેરિકા પાસેથી આ અપેક્ષા રાખી શકાય નહીં.
જી.
એના દોધારા ધોરણો છે.
હમ જી.
અત્યારે સ્ટીલ આ જે હાલનું યુદ્ધ છે એમાં અમેરિકા એક તરફ એમ કે છે, એના જે ઉપરાષ્ટ્રપતિએ કીધું અમેરિકાને, પાકિસ્તાનને કે તમે તમારા કર્યા ભોગવો, અમે આ વખતે તમને મદદરૂપ થશું નહીં.
હમ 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 યસ.
પણ એક તરફ એ વાત છે, બીજી તરફ ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ જેની ઉપર એ પ્રભુત્વ તો અમેરિકાનું જ છે, સમજી લ્યો.
નહીં. યસ યસ યસ. જી જી
એ પાછી વન બિલિયન ડોલરની લોન આપે છે. એટલે આમ પણ જે narendra modi કહે છે કે આપણે આત્મનિર્ભર નિર્ભર થવું જોઈએ, એ અમથા નથી કહેતા.
જી.
કારણ એવું છે, તમે બીજાના આધારે કોકના ખભે બંદૂક મૂકીને જાજો સમય ફોડી શકો નહીં.
રાઈટ. જી
પાકિસ્તાન અત્યારે ઉછળકૂદ કરે છે, એ આ ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડની પૈસા આવવાના છે એટલે, અને તુર્કીએ જહાજ મોકલ્યું છે આ મિસાઇલ વગેરે, ડ્રોન સિસ્ટમ ને મિસાઇલ વગેરેનું.
જી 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 જી
તુર્કીએ જે જહાજ અત્યારે તમે જુઓ આપણા સરહદી વિસ્તાર જે છે એમાં ગુજરાતનું કચ્છથી માંડી અને કાશ્મીર સુધીમાં વાયા પંજાબ અને રાજસ્થાન, એમાં જે અત્યારે મિસાઇલ અને ડ્રોન જે ફેંકાઈ રહ્યા છે પાકિસ્તાન તરફથી, એ જે છે એ તુર્કીની બનાવટના છે, તુર્કીની.
જી. હમ
અને એને જે છે એ એવા હોય છે કે એ એની દસ કિલોમીટરની રેન્જ હોય છે, એમાં ઇનબિલ્ટ બધા હથિયારો હોય છે, એ ઓછી ઊંચાઈએ પણ આવી અને અહીંયા આપણી પર પ્રહાર કરી શકે છે.
જી. હમ હમ જી.
એ સ્વસંચાલિત એટલે ઓટોમેટિક હોય છે અને પાછું મેન્યુઅલી એટલે તમારા મારા દ્વારા એમ કે એ સંચાલન પણ કરી શકાય એવું હોય છે.
હમ હમ જી.
એમાં જીપીએસ સિસ્ટમ હોય છે, એમાં ગ્લોબલ નેવિગેશન સિસ્ટમ જે છે એ બધું જ એમાં હોય. ટૂંકમાં એ એમાં નામ સરનામા સાથે એને ઓપરેટ કરી શકાય ને એ ધારે ત્યાં એને ફેંકી શકાય.
જી. હમ.
હાલાકી ભારતે બને એટલું તો એના એને હવામાં તોડી પાડ્યા એ જુદી ઘટના છે. અને ભારતે વળતા પ્રહારમાં પાકિસ્તાનના આઠ જેટલા એરબેઝ જેને કહી શકાય એને અત્યારે તોડી પાડ્યા છે.
હમ.
અત્યારે તુર્કીના ખિલ્લે પાકિસ્તાન કૂદી રહ્યું છે અને ભારતે સારકોટ, મસરૂર, કરાચી, ક્વેટાની બાજુનું સમુંગલી અને પેશાવર એ બધા જે એરબેઝ ઉપર છે પોતાનું ધ્યાન ફોકસ કર્યું છે.
જી. હમ. જી.
હાલ તુરંત તમને કહું, પાકિસ્તાન ગુસ્તાખી જે કરી રહ્યું છે એ બીજી રીતે જો રણનૈતિક દ્રષ્ટિએ જુઓ તો એ ભારતના હિતમાં રહેશે, કારણ કે ભારત જે છે વિશ્વ સમક્ષ કહી શકશે કે અમે પણ પરમાણુ સંપન્ન રાષ્ટ્ર છીએ, અમે પૂર્ણપણે સક્ષમ છીએ, વિશ્વની ચોથી કક્ષાની આપણી પાસે સૈન્ય સંપદા છે, અમે અમે વિશ્વ પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી સાથે વિશ્વની કેટલીક મહાસત્તાઓ છે એની હરોળમાં આવીએ એવું રાષ્ટ્ર છીએ.
Yes yes. હમ. જી. Yes yes. હમ.
અને અમે ધારીએ તો ચપટીમાં મચ્છરને મસળી નાખીએ એમ પાકિસ્તાનને મસળી શકીએ એમ છીએ.
જી.
તેમ છતાં તમે જુઓ, ભારતના તમામ સરહદી રાજ્ય પંજાબ, રાજસ્થાન, કાશ્મીર અને કચ્છ, ગુજરાત, આ બધામાં પાકિસ્તાન જે છે એ જ હિમાકત કરી રહ્યું છે.
હમ. જી.
અમે તો ડિફેન્સ સિસ્ટમથી એના ડ્રોન અને એની મિસાઇલોને તોડી પાડીએ છીએ સ્વ બચાવ માટે.
જી.
હજી અમે આક્રમણ નથી કર્યું, યુદ્ધ નથી કર્યું.
જી. Yes yes. જી.
ઇન્ટરનેશનલ ડિપ્લોમેટિક પરિભાષા એવી છે કે એણે અમારી ઉપર હુમલો કર્યો એટલે અમે સ્વ બચાવમાં એને તોડી પાડ્યું, અને સ્વ બચાવમાં તોડવામાં એના અગર કોઈ જો એરબેઝ થી માંડીને કોઈ તૂટી પડ્યા હોય તો અમારો કોઈ વાંક નથી.
જી.
એટલે હવે ધીરે ધીરે આ પ્રકરણ જાડું થતું જાય છે કૃપાલસિંહ.
જી.
અને નરેન્દ્ર મોદીએ જેમ ગઈકાલે કીધું કે આ લાંબુ ખેંચાશે, હજી આજ કે કાલ એનો નિર્ણય થઈ શકશે નહીં, પરંતુ એટલું હકીકત છે કે પંદરમી તારીખનું જે આપણી ઉપર અત્યારે ગુજરાત સરકારથી માંડી અને દેશભરમાં જે હાઈ એલર્ટ પંદરમી તારીખ સુધીનું કર્યું છે, અઠ્યાવીસ જેટલા એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યા.
જી. હમ. Yes yes. હમ. જી.
આપણે તમામ હોસ્પિટલ્સ જે છે એના નર્સિંગ પેરામેડિકલ સ્ટાફ જે છે એને બધાને સ્ટેન્ડ બાય રહેવાનું કહેવામાં આવ્યું. અમદાવાદથી પંચોતેર સેવન્ટી ફાઈવ જેટલી ન્યૂ બ્રાન્ડ એમ્બ્યુલન્સ એ કચ્છ સહિતના વિસ્તારોમાં મોકલવામાં આવી છે. આપણી સરકાર, ગુજરાત સરકારે તમામ સરકારી કર્મચારીઓની રજા કેન્સલ કરી છે.
જી.
આપણે લોહીનો પુરવઠો, ઓક્સિજનનો પુરવઠો, દવાનો સ્ટોક બધું સંગ્રહ કરી રાખવાનું કીધું છે.
હમ.
આ કાંઈ સામાન્ય વાત નથી. આનું Gujarati એ છે કે આગામી બે ત્રણ દિવસમાં કુછ બહોત બડા હોને વાલા હૈ, અને એ બહોત બડા એવું થશે પાકિસ્તાનને એની નાની યાદ આવી જાય.
જી. યસ.
એટલે આગામી દિવસો ભારત માટે તો ઠીક, પાકિસ્તાન માટે કયામતના છે અને આપણા માટે થઈને જેને ગૌરવની વાતો થશે, પણ છે સંઘર્ષમય દિવસો, એમાં જરાય ના નહીં.
જી.
જી
જી સર, આપણે અત્યાર સુધી જોઈએ તો ભારત છે તે જવાબદારીપૂર્વક જવાબી કાર્યવાહી કરી રહ્યું છે. હજુ સુધી ભારતે કે યુદ્ધનું એલાન નથી કર્યું કે હજુ સુધી કહી શકાય કે સામેથી કોઈ એવા પ્રહાર પણ નથી કર્યા, જવાબી કાર્યવાહી જ કરી છે અને એ પણ ખૂબ જવાબદારીપૂર્વક સટીક જગ્યાએ જ કર્યું છે. પરંતુ શા માટે સર પાકિસ્તાન ઉછળી રહ્યું છે? અને જોઈએ તો સર, દરેક દેશો છે તે આમ તો આતંકવાદીનો વિરોધ કરતા હોય છે, પરંતુ જે પાકિસ્તાન છે ખુલ્લેઆમ આતંકવાદીને સમર્થન કરે છે. જે રીતે આપણે જોયું કે જે આતંકવાદી અડ્ડા ઉપર ભારતે હુમલો કર્યો અને આતંકવાદીની જ્યારે જે કહી શકાય કે તેના જનાજામાં પાકિસ્તાનની army જોવા મળી, પાકિસ્તાનના નેતાઓ જોવા મળ્યા, છતાં પણ અનેક દેશો છે તે અત્યારે પાકિસ્તાનનો ખુલીને વિરોધ નથી કરતા. તો આને કઈ રીતે જુઓ છો સર?
એ બધા જ એના ઘરાક છે એમ કયો તો ચાલે.
હમ
તમે ને હું જેને આતંકવાદ કહીએ છીએ અથવા આતંકવાદી કહીએ છીએ, એ જે તે યુરોપિયન કન્ટ્રીઝ જે છે, વિકસિત રાષ્ટ્રો જે છે, શસ્ત્રના ઉત્પાદક દેશો જે છે, એના સૌથી લાડકા લોકો છે.
જી હમ હમ જી
કારણ કે પરસ્પર એકબીજાને જો ઝઘડાવી મારવા હોય તો આ લોકો સુટેડ બુટેડ લોકો શું કરે છે, પૈસા અને શસ્ત્ર બધું જ આપી આતંકવાદીઓને અને અંદરો અંદર મરવી નાખે.
હમ હમ
તેરી બી ચૂપ મેરી બી ચૂપ, આપણે કશું કરવાનું થતું નથી.
નથી. હમ
પાકિસ્તાનને કહે કે તમે આતંકવાદીઓ તૈયાર કરો, અફઘાનિસ્તાનમાં જે છે રશિયાને આપણે ત્યાંથી કાઢવું છે, પાકિસ્તાનને પૈસા આપે, શસ્ત્રો આપે, મિલિટરીની ટ્રેનિંગ આપે, એ તૈયાર થયા ભસ્માસુરો.
જી
એને રશિયાને તો કાઢ્યું જ કાઢ્યું, પણ પછી એને સત્તાનો સ્વાદ ચાખી ગયા એટલે તાલિબાનની સરકાર અત્યારે ત્યાં છે.
યસ
હવે એ જ તાલિબાનીઓ પાકિસ્તાનને ભારે પડે છે, કારણ કે ભસ્માસુરોનો તો એકમાત્ર ધર્મ હોય છે, હું જેની ઉપર હાથ મૂકું એ ભસ્મ થઈ જવા જોઈએ.
જી
હાથ મૂકવા વાળા પછી આપણા પોતાના હોય તો એ ભલે.
હમ
એટલે પાકિસ્તાન જે યુરોપિયન કન્ટ્રી તમે કહો છો, તમે ને હું જેને આતંકવાદી કહીએ છીએ એ તો એ પશ્ચિમી રાષ્ટ્રોના લાડકા લોકો છે.
જી
એ લોકો આને ઈચ્છે છે કે આવા જ લોકો, જો પાકિસ્તાન જેવું અવળચંડુ આપણું પડોશી ન હોય તો આપણે શસ્ત્રો શું કામ ખરીદીએ?
જી
આપણે છત્રીસ હજાર કરોડની મિસાઇલ રડાર સિસ્ટમ ને બધું જે હજારો કરોડ ને અરબો કરોડ રૂપિયાનું ખરીદીએ છીએ, એ ખરીદીએ શું કામ?
જી હમ
કારણ કે પાકિસ્તાનને સતત ભડકાવતા રહે આ લોકો, પાકિસ્તાન સહિતના એશિયાઈ કન્ટ્રીઝમાં જેટલા પણ છે એને ભડકાવતા રહે.
હમ
તમે શું માનો છો, બાંગ્લાદેશમાં રાતોરાત બળવો થઈ ગયો અને ત્યાંના હા ત્યાંના જે રાષ્ટ્ર પ્રમુખ હતા, આપણે ત્યાં શરણાગતિ લીધી, એમનેમ છે નહીં, એમાં પણ અમેરિકાનો હાથ છે, તમે સમજી લો.
જી યસ યસ જી જી હમ યસ જી જી
એટલે અમેરિકા જેવા રાષ્ટ્રોના બેવડા ધોરણ હોય છે. એ લોકો શસ્ત્ર પેદા કરે છે અને શસ્ત્ર પેદા કર્યા પછી એવી સ્થિતિ નિર્માણ કરે કે મારે ને તમારે શસ્ત્રોને ખરીદવા પડે આતંકવાદથી માંડીને આવા અકોડા પડોશીઓથી બચવા માટે થઈને. એટલે મારીને તમારી કે આપણા બધાની પરિભાષામાં જે આતંકવાદી છે એ તો યુરોપિયન કન્ટ્રીના લાડકા લોકો છે, એને આમાં જ રસ છે.
જી
એ ઘઉં બાજરો પેદા નથી કરતા, તોપ ગોળા પેદા કરે છે, એટલે એ લોકો આને સાચવે છે.
જી
જી
જી સર, અત્યારે દરેક લોકોના મનમાં પણ એ જ પ્રશ્ન છે કે હવે આગામી સમયમાં શું થશે? તો સર, શું લાગે છે, કારણ કે પાકિસ્તાન છે હજુ પણ ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે સતત ગાજી રહ્યું છે, લાગતું નથી. તો સર, આગામી સમય કઈ રીતે જુઓ છો સર?
જુઓ, ભારત બુદ્ધિપૂર્વક આગળ વધી રહ્યું છે અને આ નિર્ણાયક યુદ્ધ છે, લખી રાખો.
જી.
ઓગણીસ જેમ આપણે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારે એણે કાશ્મીર ઉપર હુમલો કર્યો અને બોણી કરી હતી પાકિસ્તાને, પછી સિક્સટી ફાઈવમાં, પછી સેવન્ટી વનમાં, પછી કારગિલમાં અને છેલ્લે આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી.
હમ હમ યસ.
આટલા બધા જ બનાવોના આપણું હિન્દુસ્તાન સાક્ષી છે અને વિશ્વને આપણે એવું સાબિત કરી શકીએ એમ છીએ, અમે આક્રમણખોર નથી.
હમ
જ્યારે જ્યારે પહેલ કરી છે પાકિસ્તાને કરી છે, પણ હવે હવે સરકાર જુદી છે, હવેનું ભારત જુદું છે.
હમ યસ.
હવે આપણે અનેકો એશિયાઈ કન્ટ્રીઝને તો મદદ કરીએ છીએ. આ તુર્કી જે અત્યારે સિકોટા નાખી રહ્યું છે એ તો ગદ્દારીની ચરમસીમા છે.
હમ
ત્યાં જ્યારે મુસીબત ભૂકંપથી માંડીને અનેક જગ્યાએ વિપદા આવી હતી, ભારતે તુર્કીને પણ મદદ કરવામાં કોઈ પાછી પાની કરી નહોતી.
હમ
આપણે અફઘાનિસ્તાનમાં પણ અનેક ગણી મદદ કરી છે, નેપાળમાં અનેક ગણી મદદ કરી છે, આપણે બાંગ્લાદેશને મદદ કરી છે, આપણે અનેકો જગ્યાએ મદદ કરી છે, આર્થિકથી માંડીને સામરિક સુધીની.
હમ
પણ આ બધા જે લોકો જે છે એ મૂળ તમે જુઓ તો વીછીને તમે પાણીમાંથી કાઢો તોય તમને ડંખ જ મારે.
હમ
આ લોકો જેહાદી ને કટ્ટરવાદી છે, એને ઋણ નથી, એ ગદ્દાર કન્ટ્રીઝ છે.
જી.
એટલે એ તુર્કી સહિતના બધા લોકો આવી કરીએ તો હવે તમે પ્રશ્ન કયો છો કે તો હવે શું થશે, એટલે તમને કહું છું, નરેન્દ્ર મોદીએ જે શબ્દ વાપર્યો તો કલ્પના સે પરે, કલ્પનાતીત થવાનું, એટલે કે આ છેલ્લું અને નિર્ણાયક યુદ્ધ થવાનું.
હમ હમ Yes yes.
હવે પછી પાકિસ્તાન ક્યારે ભારત સામે કોલર ઊંચા કરીને વાત ન કરી શકે એવી હાલતમાં મૂકવાની વાત છે અને એને ચાર ભાગલા પાડવાની વાત ચાલી રહી છે.
હમ
બલુચિસ્તાન વાળાએ તો એને બોણી કરી પણ દીધી, Quetta શહેરમાં એને પોતાના ઝંડાઈ ગાળી દીધા અને પોતાને અલગ દેશ ઘોષિત કર્યો.
Yes yes yes. જી જી જી.
એણે યુનાઇટેડ નેશનને કીધું કે અમને અલગ દેશની તમે પરવાનગી આપો, ભારતને કીધું તમે અમારું રાજદૂત ખોલવું છે એના માટે જે જગ્યા આપો.
હમ
એટલે અત્યારે એક તો થઈ ગયા જેવું છે, ભલે લીગલી નહીં પણ મેન્ટલી તો થઈ ગયું છે.
હમ જી. યસ.
બીજું પીઓકે તો આપણે બધા જાણીએ છીએ, પીઓકે તો આપણું જ છે.
હમ યસ.
એટલે પાકિસ્તાન અત્યારે બે ભાગલા તો થયા, એક પાકિસ્તાન ખુદ છે, એક બલુચિસ્તાન છે, એક પીઓકે છે.
જી. હમ
હજી આવું પંજાબ પ્રાંતથી માંડીને ખૈબર પખ્તુનવા જે છે એમાં પણ આવી ચળવળ ચાલે છે.
હમ
એટલે ભારત ડિપ્લોમેટિક લેવલે બુદ્ધિપૂર્વક આગળ વધી રહ્યું છે, આંધળુકિયા ન કરે, આપોઆપ એમાં ચાર ભાગલા પડે અને પાકિસ્તાન ટુકડે ટુકડા થઈ જાય, જેથી કરીને ભવિષ્યમાં આપણી સામે ક્યારેય આવી ઘુરકિયા કરવાની જરૂરત ન કરે. એટલે ભવિષ્યમાં આ તરફ ભારત આગળ વધી રહ્યું છે. એટલે જ અત્યારે આપણે તમામ પ્રકારની ક્ષમતા હોવા છતાં ધડામ દઈને પાકિસ્તાન ઉપર પડતા નથી. જી.
જી, તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર. અને સરે જે રીતે વાત કરી, હાલમાં જે દેશમાં સ્થિતિ છે તેને લઈને સર અતથી લઈને ઇતિ સુધીની વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.